મિત્રો, અત્યારના મોર્નિંગ ન્યૂઝ બુલેટિનમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચારની વાત કરીશું સુરતથી. સુરતમાં બે દિવસમાં ભારે વરસાદના કારણે જનજીવન હવે ખોરવાઈ ગયું છે. બે દિવસમાં અહીં તેર ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ગયો છે. પરિણામે અહીંયાના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે પણ લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે તે લોકો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બારડોલીમાં ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. એંસીથી વધુ ઘરોમાં પાણી ઘૂસતા ઘર વખરીને વ્યાપક નુકસાન થયું છે. રસ્તાઓ અને દુકાનોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. સ્થાનિકોએ વહીવટીતંત્રની નિષ્ફળતા સામે રોષ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે પચીસ જૂન ક્યાં પડી શકે છે વરસાદ? પચીસમી જૂનના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અમરેલી, ભાવનગર, દીવ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સાથે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે પચીસ જૂન સવારે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં ત્રણ કલાકની અગત્યની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગની ટૂંકા ગાળાની આગાહીમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે રેડ એલર્ટ સાથે ભારે વરસાદની વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત સ્માર્ટ સિટીને બદલે લેક સિટી બની ગયું છે. કોંગ્રેસે બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના પૂણા કુંભારિયા પાસે ખાડીમાં ત્રણ યુવકો તણાયા હતા, જેમાંથી બેનો બચાવ કરી લેવામાં આવ્યો છે અને એકની શોધખોળ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં સોમવારથી સતત ધોધમાર વરસાદ ખાબકી ગયો, જેના લીધે સુરતની સુરત બદલાઈ ગઈ છે. સુરત સ્માર્ટ સિટીના બદલે લેક સિટી બની ગયું છે. ભારે વરસાદના લીધે ખાડીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. સુરતમાં ત્રેવીસ જૂનના રોજ તો બપોરે બાદ વરસાદે વિરામ તો લીધો હતો. રાત્રિના બે વાગ્યા બાદ ફરીથી ધોધમાર વરસાદ પણ શરૂ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ પીએફના કર્મચારીઓ માટે રાહત આપી છે. ઈપીએફઓએ ઓટો સેટલમેન્ટની લિમિટ એક લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરી દીધી છે.
ઈપીએફઓ સભ્યો હવે કોઈ પણ ઇમરજન્સીમાં એડવાન્સ ક્લેમ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધી ઉપાડી શકશે. એટલે કે હવે આટલી મોટી રકમ ઉપાડવા માટે મેન્યુઅલી તપાસ કરવાની જરૂર રહેશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનની રાજધાની તેહરાન સ્થિત ભારતીય દૂતાવાસે મંગળવારે એટલે કે ચોવીસ જૂને કહ્યું છે કે ઇઝરાયલ અને ઈરાન યુદ્ધમાં યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી છે, તેથી દૂતાવાસ દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન સિંધુ ધીમે ધીમે બંધ કરવામાં આવશે. આ સાથે દૂતાવાસે હેલ્પ ડેસ્ક પણ બંધ કર્યું છે. દૂતાવાસે કહ્યું છે કે ભારત સરકાર સ્થિતિ ઉપર નજર રાખીને બેઠી છે અને જો ભવિષ્યમાં ભારતીય નાગરિકોની સુરક્ષા ઉપર કોઈ સંકટ ઊભું થશે તો સરકાર રણનીતિ ઉપર ફરી સમીક્ષા કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી, મુંબઈ સહિતના દેશના એરપોર્ટ ઉપર એવિએશન રેગ્યુલેટર ડીજીસીએ દ્વારા ખાસ સુરક્ષાને લઈને સઘન તપાસ કરતી ઓડિટ હાથ ધરવામાં આવી હતી. આ ઓડિટમાં ઘણા ચોંકાવનારા ખુલાસા થયા છે. એક એરલાઇન મુસાફરોને જીવ જોખમમાં મૂકીને ઘસાયેલા ટાયરો સાથે ફ્લાઇટનું ટેક ઓફ કરાવી રહી હતી, જેને તાત્કાલિક રોકવામાં આવી હતી. આ સિવાય પણ અનેક ખામીઓ સામે આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીંબડી શહેરમાં વોર્ડ નંબર ચારમાં આવતા પાવર હાઉસ રોડ પર ખાડા, અનિયમિત પાણી વિતરણ સહિતની પ્રાથમિક સુવિધા મામલે પાંચથી છ સોસાયટીની મહિલાઓએ લીંબડી પાલિકા પ્રમુખની ઓફિસે ઘેરાવો કર્યો હતો. ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખ રજૂઆત સાંભળવા નહીં આવતા રોષે ભરાયેલી મહિલાઓએ ચીફ ઓફિસરની ઓફિસના દરવાજાનો કાચ તોડીને ધંધુકા હાઈવે ઉપર દોઢ કલાક સુધી ચક્કાજામ કર્યો હતો, જેના પગલે રસ્તા ઉપર વાહનોના થપ્પા લાગ્યા હતા. પોલીસે મહિલાઓની દોઢ કલાક સુધી સમજાવટ કર્યા બાદ વાહન વ્યવહાર પૂર્વવત કરાયો હતો. ચાર કલાક બાદ કારોબારી સમિતિના ચેરમેન મહિલાઓની રજૂઆત સાંભળીને સમસ્યાનું તાકીદે નિરાકરણ લાવવાની હૈયાધારણ આપતા મહિલાઓ ઘરે પરત ફરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલે ગાઝામાં લોકોના મકાનો તોડી પાડ્યા છે, ભૂખમારામાં લોકોને ધકેલી દીધા છે. હવે જે નાગરિકો રાહત કેમ્પોમાં મફતમાં મળતા ફૂડ પેકેટ લેવા જઈ રહ્યા છે તેમને પણ ગોળીઓ ધરબી રહ્યા છે. તેમના પર ઇઝરાયેલી સૈન્ય બોમ્બ ફેંકી રહ્યું છે. આવા વધુ એક હુમલામાં ઇઝરાયેલે ગાઝાના ચાલીસથી વધુ નિર્દોષ ભૂખ્યા નાગરિકોનો ભોગ લીધો છે. જ્યારે હમાસ અને ઇઝરાયલ યુદ્ધ શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં છપ્પન હજારથી વધુ પેલેસ્ટાઇન નાગરિકોનો ભોગ લેવાયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.